વિશ્વ પર્યાવરણના દિવસે પર્યાવરણ પ્રેમીઓ માટે એક પીડાદાયક સમાચાર સામે આવ્યા હતા. ભરૂચમાં નાના મોટા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હતું. રચના નગરના મક્તમપુરથી ધર્મનગરને જોડતા રસ્તા ઉપર દિવાલ બનાવવાના હેતુથી સ્થાનિકો દ્વારા ઉછેરવામાં આવેલા વૃક્ષોનું નિકંદન કરવામાં આવ્યું હતું. સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરી પોલીસ બોલાવી કામગીરી અટકાવી હતી.
5 જૂન એટલે કે પર્યાવરણ દિવસ, પરંતુ ભરૂચની અંદર પર્યાવરણ પ્રેમીઓને નિરાશા અને દુઃખની લાગણી અનુભવે એ પ્રકારની કામગીરી થઈ છે. રચનાનગરનો પાછળનો માર્ગ જે આગળ સી ડિવિઝન અને આ બાજુ ધર્મનગરને જોડતા માર્ગની ઉપર આવેલા સ્થાનિકો દ્વારા ઉછેરેલા 15થી 20 જેટલા નાના મોટા વૃક્ષો અને છોડોનું નિકંદન કરવામાં આવ્યું છે. જે કૃષિ યુનિવર્સિટી બાળકોને, આવનારી પેઢીને કૃષિ વિશે જ્ઞાન અને સંવર્ધનની વાતો શીખવવામાં આવે છે, એ જ એ લોકો કૃષિ યુનિવર્સિટી દ્વારા જ આનું નિકંદન કરવામાં આવ્યું છે. સ્થાનિકો દ્વારા આનો વિરોધ કરી અને આ જે લોકોની દિવાલ બનાવવાની કામગીરી માટે આ વૃક્ષો કાપવામાં આવ્યા હતા એને અટકાવવામાં આવી છે. પણ ખરેખર પ્રશાસન આ બાબતે ધ્યાન આપે કે પર્યાવરણના દિવસે જ આ પ્રકારનું કૃત્ય કેટલું યોગ્ય છે.
આજે અહીંયા કૃષિવાળા જે અમારા જે 50-50 વર્ષના જૂના અને જે જૂનામાં જૂના ઝાડો જેને અગાઉ બી કાપી નાખ્યા હતા, અત્યારે તો નિકંદન મૂળમાંથી નિકંદન કરી નાખ્યું છે. અને જે અમે નવા વાવ્યા હતા એ બી એમાં પક્ષીઓના માળા હતા, એમાં પક્ષીઓના ઈંડા હતા, જે પક્ષીઓના ઈંડાના જે બચ્ચા બી હોવા છતાં બી એમણે આ જે ઝાડોનું નિકંદન કર્યું છે એ ખુલ્લેઆમ દાદાગીરી કરીને કરી ગયા છે અહીંયાથી. અને અમને ગમે તેમ અપશબ્દનું વર્તન કર્યું છે, અમારા ઘરની વહુઓ સાથે બી અપશબ્દોનું વર્તન કર્યું છે એમણે. અને એ આ નિંદનીય છે કે આજે પર્યાવરણ દિવસ હોવા છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું અને એ પોતે કૃષિમાં છે, કૃષિને જાણકાર છે, છતાં બી પર્યાવરણનું નુકસાન કર્યું. એમાં અમને બહુ દુઃખ થયું છે અને આને અમે જે કંઈક કરવાનું હશે કરવા માટે તૈયાર છીએ.